શહેરના બિલ વિસ્તારમાં નવીન પાણીની ટાંકી છે, ત્યાં કામગીરી વગર સેફટીએ કરવામાં આવી રહી છે. મોટો પ્રશ્નાર્થ, કોઈ જાનહાનિ થાય તો આની અંદર કોણ જવાબદાર? બિલ વિસ્તારમાં નવીન પાણીની ટાંકી, જેમાં કોન્ટ્રાક્ટ જેને આપવામાં આવ્યો હોય ત્યારે આ કોન્ટ્રાક્ટરો જે કામ કરાવી રહ્યા છે તે વગર સેફટીએ કરાવી રહ્યા છે. સેફટીના સાધનો વિના ટાંકીનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. 60 ફૂટની ઊંચાઈ પર 15 જેટલા માણસો કોઈપણ સેફટી વિના કામકાજ કરી રહ્યા તેવી માહિતી સામે આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેની જવાબદારી કોની, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે.
કોન્ટ્રાક્ટ જેને આપેલો છે એ કોન્ટ્રાક્ટરને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું અને એની પાસે જાણકારી લઈશું કે સેફ્ટીના સાધનો માટે શું એણે કર્યું છે. અત્યારે જે કોન્ટ્રાક્ટરના માણસો જે કામ કરી રહ્યા છે, જે 10થી 15 માણસો જે કામ કરી રહ્યા છે, તમને બતાવ્યું એ પ્રમાણે 15 માણસો ઉપર કામ કરી રહ્યા છે. એ 15 માણસોની એમનો જીવ જશે, ઉપરથી નીચે પડશે અને જીવ જશે એની જવાબદારી કોની? અત્યારે જે બિલ વિસ્તારમાં ટાંકી બની રહી છે, બિલ PP1માં જે ટાંકીનું બાંધકામ ચાલી રહ્યું છે, એની અંદર જે પણ કામ કરી રહ્યા છે મજૂરો, એ બી સેફ્ટી સુરક્ષાના સાધનો વિના કામ કરી રહ્યા છે. કાલ ઉઠીને કોઈ બી બનાવ થયો, આજે મજૂર માટે 5-6 માળ 6 60 ફૂટની ઊંચાઈથી મજૂરો 70 ફૂટની ઊંચાઈએ કામ કરી રહ્યા છે, એમાં એક પણ કોન્ટ્રાક્ટરે સેફ્ટી સુરક્ષાના સાધનો વિના કામ કરી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ જાતના સેફ્ટી સુરક્ષાના નીતિ નિયમો જે છે એની પર કોઈ બી ધ્યાન આપ્યું નથી અને કોન્ટ્રાક્ટરના માણસો જે મજૂરો કામ કરી રહ્યા છે એમનું કોઈ બી અણબનાવ બને તેનું જવાબદાર કોણ?